પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કુંતા સરી ગામના સંતોષભાઈ ગણેશભાઈ રાણા અને અભિષેક કેશાજી રાણા બંને યુવાનો ભારતીય ફોજની અંદર દેશની સેવા કાજે એક વર્ષની ટ્રેનિંગ પૂર્ણ કરી આજે માંદરે વતન કુંતા સરી ગામ પરત ફરેલ છે. ત્યારે જવાહર નગર ગામના લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે દેશભક્તિના નારાથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. આ બંને ગામોના અત્યારે 40થી વધારે યુવાનો ભારતીય ફોજમાં ફરજ બજાવી રહ્યા છે. આ પ્રસંગે ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા બંને જવાનોની કાઢવામાં આવી હતી. ભારતીય ફોજમાં દેશની રક્ષા કાજે જોડાયેલા બંને યુવાનોની ફૂલવર્ષા કરી અભિનંદન પાઠવ્યા હતા. દેશની રક્ષા કરી દેશને ગૌરવ અપાવવા ભારતીય ફોજમાં જોડાયેલા બંને યુવાનોને ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશ અમેઠી ખાતે પાસીનગ પરેડ પૂરી કરી બંને યુવાનો સંતોષભાઈ ગણેશભાઈ રાણા ભીલ રહેઠાણ કુંતા શ્રીગામ અને અભિષેકભાઈ કેશાજી રાણા ભીલ રહેઠાણ જવાહરનગર બંને યુવાનો આજરોજ સીઆરપીએફ ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મેં સીઆરપીએફની ટ્રેનિંગ લખનઉમાં કરી છે.
તમને આવા વિચારો કેમ આવ્યા?
મને આવા વિચારો દેશની રક્ષા કરવા માટે અને દેશનું ગૌરવ વધારવા માટે આવે છે.
તમારા માતા પિતાની તમને ફૌજમાં મેળવવા માટે કેવી ઈચ્છાઓ હતી?
મારા માતા પિતાની બહુ સારી ઈચ્છા હતી. એમના મહેનતથી હું અહીંયા આવ્યો છું, એમના સહકારથી.
તો અત્યારે તમારું ગામ લોકોએ સ્વાગત કર્યું, શું કહેવા માગો?
ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું અને મારા પરિવારજનોનો પણ.
હું 27 સપ્ટેમ્બર 2023માં સીઆરપીમાં જોઈન થયો હતો અને 20 સપ્ટેમ્બર 2024માં હું પરત ફરેલો છું. મેં ટોટલ આમ 11 મહિના ટ્રેનિંગ સતત મહેનત પરિશ્રમ કરીને મેં પૂરી કરી છે અને એ યુપી, ઉત્તર પ્રદેશ, જે અમેઠીમાં મારું ટ્રેનિંગ સેન્ટર હતું. અત્યારે હું 219 બટાલિયન છત્તીસગઢમાં સુકમા જિલ્લામાં હું પોસ્ટિંગ થયો છું. જય હિન્દ, જય ભારત.